તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. તો ફરી સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. આજે ધાબાની પાળી કરવાની છે, માટે હવે ઈટું બીટું પડી છે. તો સવાર સવારના પૂરમાં જો કામ શરૂ કરી દીધું છે. ગળું ગળું થોડુંક ખરાબ છે એટલે અવાજ થોડો વધારે છે. રેતી બીતી સડાઈ ગઈ છે. હાલો, સાડા દસ નો ટાઈમ થઈ ગયો છે, ચા પીવા વયા જઈએ હવે. કડિયા છે વાટે, એટલે તમારે પણ ચા પીવો હોય તો વહી આવો.
પાણી લયા, પાણી ખાઈ ભરી મને તરી જાય. જો એ ઓલ દે દે બધા. અહીંયા મારે ખાટલા.
તો સાડા દસ નો ટાઈમ થઈ ગયો ને, જો ચા બા લઈ આવ્યા છે.
એ લઈ જાવ પણ તમારે.
કડિયાએ કીધું કે ભાઈ હવે ચા મગાવી દો, કે ચા વગર કામ થાય એમ છે નહીં ભાઈ. સામે તો બીજા ઘરનું પણ કામકાજ શરૂ છે. જેઠ મહિનામાં બધાએ શરૂઆત કરી, ઉનાળો આરામ કર્યો, બધા ભેગા મળીને ચા પીવી હવે. નીતિનભાઈ એમ કહેશે કે ભાઈ ચા પીવાય નહીં, એને કોઈક સમજાવો કે ચાની શું મહત્વ શું છે ચાનું એમ, કારણ કે કાંઈ ખાવાનું એક ટાઈમ ન મળે ને તો હાલે, પણ ચા વગર તો લગભગ કામ કરવું અશક્ય છે. અને આ ભાઈ અમારે એમ કહેશે કે ચા બા પીવાય નહીં, ઉપર તે અમારે એમ કે ચા ન પીવાય એટલે
સા નો પીવાય.
કાળુદા કયો સા શું કામ પીવે?
તો બધા હાલો સાથે મળીને આપણે ચા પીવાનો છે ક્યાં એમ.
કાળુદાને પૂછો સા શું કહેવાય?
ચા પી લીધો છે, હવે માવાની મહેફિલ જામી છે.
ચા પીને પછી માવો ખાઈ લેવાનો એટલે કામ થાય જબરદસ્ત. તડકો બડકો કે લાગવો પણ ન હોય, ચા આવી ગયો છે એટલે. આ છે બીજા પાર્ટ, બીજા પાર્ટનર છે. તો ફાઇનલી દિવાલ તો ચણાઈ ગઈ છે. ગરમી પણ જોરદાર છે. જો દિવાલ સણી નાખી છે.
નીણ બીણ બધું પલાળી.
એટલે સવારે સાડા આઠ વાગ્યાનો
ભગવાન સેલ થાય ને તો સાહેબ.
શરૂઆત કરી હતી અને અત્યારે લગભગ સાડા દસ અગિયાર જેવું થયું છે. અને દિવાલ કમ્પ્લીટ થઈ ગઈ છે ઘણી ખરી અમારી. દિવાલ ફાઇનલી છણાઈ ગઈ છે. ફરતે ઈંટુનું એક એક થર મારી દીધું એટલે પાણી ઘરે ઉતરે નહીં ને. તો સવારના શરૂ કર્યું હતું કામ અને અત્યારે પૂર્ણ કરી દીધું છે. બધું નહીં, ઈંટું બીટું બધું ખલાસ થઈ ગયું છે. હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા નવા વીડિયો સૌથી પહેલાં તમારી આગળ આવે. તો ફરી પાછા નવા વિડીયોની સાથે એક મુલાકાત નવી થશે. ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને.
આરો વીડિયો કરે થોડીક ન કહેવાય છે.